કેમ છો મારા વાલા ગુજરાતીઓ? તો ગીતા ચાવડાએ આપણા વિડીયો પર કોમેન્ટ કરી હતી અને લિવરી જોતી હતી, તો આપણે એના માટે લિવરી બનાવી દીધી છે. વોલ્વોની લિવરી જોતી હતી અમને, એટલે લિવરી બનાવી દીધી છે. ચાલો હું તમને ચેક કરાવું કે કેવી છે આપણી લિવરી. તો ચેક કરો ગાઈસ, આ હતી એની લિવરી રાજકોટ ભચાઉની GSRTC બસની. તો સાઈડમાં લખ્યું છે GSRTC premium બસ, બધા પેસેન્જર ચડે છે. તો આ છે સૌરાષ્ટ્રની ST Gujarat deluxe express Rajkot Bhachau. Geeta ચાવડાની ફરમાઈશ હતી એટલે આપણે એના માટે લિવરી બનાવી છે. જો ગાઈસ, તમારે પણ લિવરી બનાવવી હોય તો કોમેન્ટ કરી દેજો, એટલે તમને હું પણ લિવરી બનાવી દઈશું અને આપણે ગેમ પ્લે કરશું. લિવરીમાં બસ ઉપર લિવરી લગાવીને આપણે ગેમ પ્લે કરશું. તો ચાલો આપણે ગેમ પ્લે કરી નાખી કેવી લિવરી છે ને બસ હાલતી હોય એટલે કેવી લાગે છે આપણી આ લિવરી. બ્લુ કલરની વોલ્વો છે. જો 3 નંબર ઉપર પાછળનું વોલેટ ખુલે છે અને 2 નંબર ઉપર લગેજના ટૂલ રાખવાના બધા બાયણા ખુલે છે, ડોર ઓપન થાય છે. અને 1 નંબર ઉપર ડ્રાઈવરનો ડોર એટલે કે ડ્રાઈવરનો દરવાજો ઓપન થાય છે. ચેક કરો ગાઈસ. હવે આપણે દરવાજો બંધ કરી નાખી. તો ચાલો પહેલાં આપણે બસ સ્ટેન્ડની બહાર જવા દઈએ આપણી આ વોલ્વોને. ચેક કરો ગાઈસ કેવી છે આપણી આ લિવરી. GSRTC Volvo સૌરાષ્ટ્રની છે, રાજકોટ ભચાઉ. સ્પેશિયલ ફરમાઈશ ઉપર બનાવવામાં આવી છે. તમારે પણ આવી લિવરી બનાવવી હોય તો કોમેન્ટ કરી દેજો, એટલે તમારી પણ લિવરી બનાવીને આપણે ગેમ પ્લે કરશું. તો ફાઇનલી ગાઈઝ આપણે બસ સ્ટેન્ડની બહાર જવા દઈ, ડીપર મારી દીધું છે. તો ગાઈઝ આપણે બસ સ્ટેન્ડની બહાર નીકળી ગયા છીએ. તો હું તમને બે કેમેરા ઉપર અલગ અલગ લોકેશન તો નહીં પણ બે અલગ અલગ વ્યૂમાં બતાવીશ કેમેરામાં. આ છે આપણું ઇન્ટિરિયર, ચેક કરો ગાઈઝ. અને આપણે ટ્રાય કરશું કે 200ની સ્પીડે હલાવવાની આપણી આ વોલ્વોને. તો ફિલહાલ 100ની સ્પીડ તો થઈ ગઈ છે આપણી. ચેક કરો ગાઈસ, આ છે આપણી વોલ્વો રાજકોટ ભચાઉ GSRTCની વોલ્વો છે. અને આ વોલ્વોની લિંક તમને આપણા ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. જે ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આપણા ટેલિગ્રામ ચેનલને જરૂર જોઈન કરી લેજો. તો રેડ સિગ્નલ થઈ ગયું છે. તો થોડીક વાર આપણે બસ ઊભી રાખીને હું તમને વોક રાઉન્ડ બતાવી દઉં આપણી બસનું, પ્રીમિયમ બસ વોલ્વોનું.
જો ગાઈસ, તમારે પણ લિવરી બનાવવી હોય તો કોમેન્ટ કરી દેજો, એટલે રૂટ કોમેન્ટ કરી દેજો, એટલે તમને પણ તમારી લિવરી બનાવી આપશું. અને આપણા ટેલિગ્રામ ચેનલને જરૂર જોઈન કરી લેજો. નવું નવું અપડેટ ને બધી લિવરી ને બસ ને મોડ ને મેપ ને બધું એમાં જ અપલોડ થાય છે આપણા ટેલિગ્રામ ચેનલમાં, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આપણે ટ્રાય કરશું હવે બસોને ટચ કરવાની સ્પીડને, બસોની સ્પીડમાં હલાવવાની આપણે ટ્રાય કરશું. અલગ અલગ કેમેરામાં આપણે ચલાવશું એટલે ખબર પડે કે કેવી લિવરી છે આપણી, કે કોઈ પ્રકારનો બગ તો નથી, પણ એક નંબર લિવરી છે. અને વરસાદી ચાલુ થઈ ગયો છે ગાઈસ, ચેક કરો 100ની સ્પીડમાં આપણે જાય છીએ અત્યારે. 120ની સ્પીડ થઈ ગઈ છે. સામે ટ્રાફિક થોડુંક જામ થઈ ગયું છે એટલે આપણે થોડીક બ્રેક મારવી પડશે. એથી પાછી આપણે ઓવરટેક કરી લઈ 100ની સ્પીડમાં. સ્પીડ થોડીક વધારે હતી એટલે ઓવરટેક થઈ ગઈ આરામથી. એકારે 6-7 વ્હીકલને આપણે ઓવરટેક કરી લીધી છે. આમેથી કોઈ વાહન આવતું નથી એટલે આપણે ઓવરટેક થઈ ગઈ. લગભગ 8થી 10 વાહનની આપણે વ્હીકલની ઓવરટેક કરી લીધી છે એકારે. તો હજી ઓવરટેક કરવાનું જારી જ છે. હજી 175ની સ્પીડ થઈ ગઈ છે આપણે ગાઈસ, ચેક કરો 180ની સ્પીડ, 190ની સ્પીડ ટપી ગયા છે ગાઈસ. પણ ત્યાં સર્કલ આવી ગયું એટલે આપણે ધીમી પાડવી પડી આપણી બસને, GSRTC વોલ્વોને, નકર આપણે બસોને ટચ કરી દેતા આપણી સ્પીડ. તો આપણે સર્કલ ટપી ગયા છીએ. હવે ટ્રાય કરશું આપણે ફૂલ સ્પીડમાં ભગાવવાની. મેપ બદલે એ પહેલાં આપણે બસોને ટચ કરાવી દેશું. I think તો થઈ તો જશે બસોને ટચ. આગળ થોડુંક ટ્રાફિક થઈ ગયું છે અને રેડ સિગ્નલ છે એટલે આપણે અહીંયા થોડીક વાર ઊભી રાખશું આપણી બસને, GSRTC વોલ્વોને. તો ગ્રીન સિગ્નલ થઈ ગયું છે, તો અહીંથી આપણે સીધે સીધા જવા દેશું. સામેથી પિકઅપ ટ્રકને થોડુંક ટ્રાફિક થઈ ગયું છે એટલે આપણે થોડીક ધીમી રાખશું, એટલે પછી જેવું તો ઓછું થાય એટલે આપણે ફટકી મારીને ઓવરટેક કરી લેશું. જોકે ઓવરટેક કરી લીધી છે આપણે એકની. આગળ સાહેબ ખટારા જેવું કંઈક જાય છે. રેડ સિગ્નલ છે એટલે આપણે થોડીક વાર ઊભી રાખશું રોંગમાં. જેવું રેડ સિગ્નલ જાય એટલે હંધેની પહેલાં આપણે નીકળી જશું. હાલો, ગ્રીન સિગ્નલ થઈ ગયું છે. આ ખટારાવાળાએ ઓચિંતાની આડી મારી તો સેજ અડી ગઈ છે આપણી બસ, પણ વાંધો નહીં, આપણી બસને કાંઈ ન થાય, કેમ કે આપણી પાસે વોલ્વો GSRTCનો પ્રીમિયમ લોખંડવાળો સ્ટેનલેસ સ્ટીલનો. તો ફાઇનલી કંઈ 100ને પ્લસ કરી નાખી છે આપણી સ્પીડ, 130 થઈ ગઈ છે આપણી સ્પીડ. તો આપણે ટ્રાય કરશું કે આપણે 200 એ અડાડી દઈએ આપણી સ્પીડને.
તો 150ની પ્લસ થઈ ગઈ છે આપણી સ્પીડ, 160એ પહોંચી ગઈ છે, 170 થઈ ગઈ છે, 180 વટી ગઈ છે, 190 પહોંચી ગઈ છે ગાઈસ, ચેક કરો. તો ફાઇનલી ગાઈસ આપણે બસો અડાડી દીધી છે આપણી બસને, ચેક કરો. ત્યાં મેપ ચેન્જ થઈ ગયો એટલે આપણે પાછા પહોંચી ગયા ગામડાના વિસ્તારમાં, જ્યાં સિંગલ પટ્ટી રોડ છે, ગામડાનો ઇલાકો આવી ગયો છે. તો એ આપણે 150ની સ્પીડે પાછા થઈ ગયા છીએ. તો પાછી આપણે એકવાર ટ્રાય કરશું આપણે બસો અડાડવાની. તો 180ની સ્પીડે જાય, 190ની સ્પીડ થઈ ગઈ છે ગાઈસ, ચેક કરો. તો ફાઇનલી ગાઈસ આપણે બસોને ટચ કરી નાખી છે આપણી આ GSRTC Volvo, જે આપણે ગીતા ચાવડાના ફરમાઈશ ઉપર બનાવી છે આપણી આ લીવરી રાજકોટ ભચાઉ. તો આપણે ટ્રાફિકમાં ધીમે ધીમે થઈ ગયું હતું એટલે આપણે થોડીક સ્પીડ ધીમી કરી નાખી હતી. તો અહીંથી આપણે ટર્ન લેવાનો છે હવે. તો હવે આ બીજા નંબરના કેમેરા વ્યૂમાં આપણે 200ની સ્પીડ અડાડી દીધી છે. તો આપણે થોડીક વારમાં આપણે કેમેરો ચેન્જ કરી અને ત્રીજા નંબરના કેમેરા વ્યૂ એંગલમાં આપણે 200ની સ્પીડ ટચ કરાવવાની ટ્રાય કરશું. ફાઇનલ અત્યારે આપણે સિટીની અંદર છે એટલે આપણે 80 90 80 90 તો માઇન્ડ હાલશે, કેમ કે અહીં વળાંક જ એટલા આપ્યા છે અને ટ્રાફિક આ વધારે છે અને પ્લસમાં સિંગલ પટ્ટીનો રોડ છે. તો અહીંથી આપણે ટર્ન લેવાનો છે. થોડીક ફૂટપાટ ઉપર ચડી ગઈ છે ટર્ન લેવા ટાણે, પણ આપણી પાસે વોલ્વો છે એટલે કાંઈ થાય નહીં આપણી વોલ્વોને. તો કાંઈ સિટીમાં આપણે 100 પ્લસની સ્પીડમાં જાય છે અત્યારે. તો આપણે કેમેરા એંગલ ચેન્જ કર્યો છે હવે. હવે આ કેમેરામાં આપને આખી બસ જોવા મળશે. પાછળની સાઈડ GSRTC લખેલું છે અને રૂટનું નામ લખેલું છે રાજકોટ ભચાઉ. આમાં એક ઓવરટેક કરવામાં થોડીક તકલીફ પડે, બાકી આખી બસ દેખાય એટલે તમને હલાવવાની તો બહુ મજા આવે. તો આપણે અહીંથી સર્કલેથી ટર્ન લઈ લીધો છે. તો હવે આપણે ટ્રાય કરશું આપણે 200ની સ્પીડે હલાવવાનું ટ્રાય કરશું. જોકે હજી આપણે તો ચેક કરો ગાઈસ, આપણે કટ મારીને ટર્ન લઈ લીધો આપણે ઓવરટેક કરીને 100ની સ્પીડમાં. તો 103ની સ્પીડ આપણે પકડી લીધી છે. હવે જોઈ લીધી કે આપણે 200 સ્પીડે અડાડી દઈએ કે નહીં કેમેરા 3માં. તો 160ની સ્પીડ આપણે પકડી લીધી છે અને આગળ થોડુંક ટ્રાફિક થઈ ગયું છે એટલે આપણે રોંગમાં જવા દઈશું થોડીક. તો 180ની સ્પીડ અડી ગઈ છે ગાઈસ, ચેક કરો, 190ની સ્પીડ થઈ ગઈ છે. તો ફાઇનલી ગાઈસ આપણે 200ની સ્પીડે અડાડી દીધી છે. ત્યાં પાછો ટ્રાફિક થોડોક જામ થઈ ગયો હતો એટલે આપણે ભટકાતી ભટકાતી બે એક જગ્યાએ ભટકાણી છે આપણી બસ અને રોંગે રોંગમાં આપણે જાય છીએ 140ની સ્પીડમાં. તો હવે આપણે કટ મારીને આપણે લેવી જોઈશે આપણા રોડ ઉપર. તો ફાઇનલી ગાઈસ આપણે રોડ ઉપર લઈ લીધી છે. તો ગાઈસ તમારે આ લિવરી બનાવવી હોય તો અમને કોમેન્ટ કરી દેજો રૂટનું નામ, એટલે તમારી લિવરી બનાવી ને આપણે એક નાનકડો ગેમ પ્લે કરશું. તો ફાઇનલી ગાઈસ આપણે સિટીની અંદર એન્ટર થઈ ગયા છીએ અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ટેલિગ્રામ ચેનલની લિંક, તો બધાય જોઈન કરી લેજો ટેલિગ્રામ ચેનલ. જો કે બધી લિવરી ને બસીસ ને મોડ ને બધું એમાં જ આવે છે. ટેલિગ્રામ ચેનલમાં જ હું અપલોડ કરું છું તમારા માટે એકદમ ફ્રીમાં. તો ફાટક આવી હતી પણ ટ્રેનનો આવવાનો ટાઈમ નહોતો એટલે ફાટક ખુલ્લી હતી એટલે આપણે આસાનીથી નીકળી ગયા. તો સિટી છે એટલે થોડુંક ટ્રાફિક તો રહેશે અંદર. તો ફાઇનલી ગાઈસ આપણે બસ સ્ટેન્ડ પાસે આવી ગયા છીએ. તો હવે રાઈટ સાઈડ ટર્ન મારીને આપણે બસ સ્ટેન્ડની અંદર જવા દઈ. બસ સ્ટેન્ડમાં નીકળશે ને એટલે થોડીક આપણે રિવર્સ લઈ અને જવા દઈએ આપણી બસને સ્ટેન્ડ ઉપર. અને બધા પેસેન્જરને આપણે ઉતારી દઈશું અહીંયા. જો કે આપણે રાજકોટથી ભચાઉનો આપણે ફેરો પૂરો કરી નાખ્યો છે. તો એ હું લાસ્ટ છેલ્લી વાર તમને વોક રાઉન્ડ બતાવી દઉં આપણી બસનો. આ છે આપણી સૌરાષ્ટ્રની deluxe express ST Gujarat Rajkot Bhachau ને સાઈડમાં લખેલું છે GSRTC premium બસ. પાછળની સાઈડ રાજકોટ ભચાઉ GSRTC લખેલું છે. તો ગાઈસ તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક શેર કરવાનું ના ભૂલતા. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.